જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ હશો. આપણે મિત્રો ફરી એક નવા વિડીયો લઈને આવી ગયા છીએ. મિત્રો, આજે આપણે વરસાદ થઈ ગયો છે. વરસાદે કામ બહુ સારું કરી દીધું છે. હવે તમારો ભાઈ થઈ ગયો છે નવરો વરસાદની હિસાબે. હાલો મિત્રો, તમને આજ મહાદેવના દર્શન કરાવું યુટ્યુબ ફેમિલીને. હમણાં કેટલા દિવસથી આપણે કર્યા નથી મહાદેવના દર્શન, આપણે કરી લઈએ, તમે કરી લ્યો યાર. હે ભીડભંજન મહાદેવ, હે મહાદેવ મહાદેવ. ઝીણો ઝીણો મિત્રો વરસાદ આવે છે. હે ભોળિયાનાથ, હે ભીડભંજન મહાદેવ મહાદેવ, હે ભીડભંજન મહાદેવ. મિત્રો, હવે મહાદેવના દર્શન કરી લીધા છે આપણે. હવે આપણે શીતરાઈમાના દર્શન કરી લઈએ. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. એ માતા એ શીતરાઈમા કર્યો. હવે મિત્રો, તમારો ભાઈ હમણાં ચાર પાંચ દી નવરો હાવ. ઝીણો ઝીણો વરસાદ વરે છે, મંદિરે બેઠા છે. કાલ સવારમાં મળીએ મિત્રો. શું કરીએ અટાણે તો ભેહું દોવાનું છે, દૂધ દેવા જવું છે, એ કરી લઈ. કાલે સવારમાં તમને મળીએ મિત્રો.
The next day.
Morning દોસ્તો, બીજા દિવસ ઉગી ગયો છે. આપણે આવી ગયા મિત્રો મંદિરે. આજે કાંઈ બહુ કામ ખાસ છે નહીં. અટાણે આપણે જઈએ છીએ મિત્રો સેવિંગ કરાવવા માટે, ગામમાં સેવિંગ કરાવી આવીએ. તમે પણ મહાદેવના દર્શન કરી લ્યો સવારમાં. હર હર મહાદેવ, હર હર. હાલો, આપણો ભાઈબંધ આવી ગયો છે, ભાઈબંધને લેતા જઈ ગામ લગન. મિત્રો, ગામમાં જઈને જવા મળીએ. હર હર મહાદેવ, હર હર. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે સેવ સલૂનને. આપણી સેવ થઈ ગઈ છે, ક્લીન સેવ કરી નાખી છે આપણે. હવે આપણે મિત્રો જઈએ છીએ બાપુજી વાળા આટો મારવા. એક ડુંગળી વાવી છે તેમાં. અને તમારા ભાઈનો કેવો લુક લાગે કોમેન્ટમાં કહેજો. તો મિત્રો, આપણે ભાગીએ ઓલી વાળીએ. મિત્રો, ફાઇનલી બાપુજી વાળા પૂગી ગયા છે આપણે ડુંગળીમાં નગર ચર્ચા કરવા માટે. ડુંગળી તો સારી છે, થોડુંક ખડી છે પણ ડુંગળી તો સારી દેખાય છે. ડુંગળી તો સારી છે મિત્રો. હવે મિત્રો જાય છે આપણે વાડીએ. ભેહુંનું ટાણું થઈ ગયું છે, વાડીએ જઈને જ મળીએ. મિત્રો, હવે આપણે ભેહું પાઈ લઈએ.
મિત્રો, આપણે વેહુભાઈ નીકળી ગયા ગામમાં જવા માટે. ગામમાં જે કામે જવાનું છે તો ત્યાં જવાનું છે મિત્રો આપણે. આજે આપણી મેના રાણી નથી, આજે ભીખુભાઈ વાળી ડિસ્કવર લઈને ભાઈ આપણે જમીન પાછા આવી ગયા આપણે ભગતવારે આ વાડી આટો મારવા. બે દી થયા મેં હતો એટલે આવી નતા થઈ ગયા, આટો માર્યો. મેં પણ બહુ સારું કામ કરી દીધું છે. તુવેરે નીકળી ગઈ છે. ઘડીક મિત્રો આપણે આરામ કરી લઈએ ગોદામમાં, પછી જઈ વાડીએ, પછી જ મળીએ તમને. વરસાદે ઝીણો ઝીણો આવે છે, આજે તો કંઈ કાંઈ ખાસ કામ નથી, ઘડીક આરામ કરીએ.